સાવ નાનકડી ઘટના. એને ઘટના પણ ન કહેવાય. 45 વર્ષના અનુજ મહેતા અમદાવાદના એરપોર્ટ ઉપર તરફ જતા હતા ત્યારે સામેથી ચાલ્યા આવતા એક પુરુષ સાથે અથડાઈ ગયા. અનુજભાઈના એક હાથમાં હેન્ડબેગ હતી, બીજા હાથમાં એરબેગ હતી. કાનમાં મોબાઈલનો હેડફોન ભરાવેલો હતો. બંધ હોઠોમાં પાસપોર્ટ અને વિમાનની ટિકિટ દબાવેલી હતી. એમાં આવી ટકરામણ થઈ એટલે શરીરના વૃક્ષ પરથી બે ત્રણ પાંદડાં ખરી પડ્યા. સામેવાળો સભ્ય અને સંસ્કારી હતો. એની પાસે સામાનમાં ખાસ કંઈ હતું નહીં. એણે તરત જ નીચે નમીને વેરણછેરણ ચીજવસ્તુઓ ઉપાડીને અનુજ મહેતાના હાથમાં મૂકી દીધી. પછી કમરથી સહેજ ઝૂકીને કહ્યું પણ ખરું, "I am sorry." આ બધું લખતા આટલી વાર લાગી પણ આ બનાવ બનતા માંડ એકાદ મિનિટ થઈ હશે. અનુભાઈએ પણ સામો વિવેક કર્યો, "It's all right." સામેવાળો ચીટકુ નીકળ્યો. ફટાક દઈને શર્ટના ખિસ્સામાંથી પોતાનું વિઝિટિંગ કાર્ડ કાઢીને અનુજભાઈના હાથમાં પકડાવી દીધું. "I am Vishal Patel. Happy to meet you. હું ગ્રાફિક્સ એન્ડ ડિઝાઇનિંગનું કામ કરું છું. આ કાર્ડ પણ મેં જ બનાવ્યું છે. મારે લાયક કંઈ કામકાજ હોય તો જણાવજો. Bye, take care." Anujbhai મોડા હતા. ચેક-ઇનની વિધિ આટોપી. બોર્ડિંગનું બે વખત એનાઉન્સમેન્ટ થયું. અનુજ મહેતા ગેટ નંબર 2 તરફ ધસી ગયા. 10 મિનિટ પછી તેઓ સીટ પર બેઠા હતા. હવે વિમાન ઊપડે એટલી જ વાર હતી. નવરા બેઠા શું કરું? એમણે ખિસ્સામાંથી પડેલું વિઝિટિંગ કાર્ડ વાંચવાનું શરૂ કર્યું. શું કાર્ડ બનાવ્યું હતું! ઊડીને આંખે વળગે એવી રીતે વિશાલ પટેલ નામ વંચાતું હતું. પછી અલગ અલગ કલર કોમ્બિનેશનમાં જાતભાતની માહિતી પ્રિન્ટ કરેલી હતી. Mobile number, email, photo, height, ચામડીનો રંગ અને બ્લડ ગ્રુપ સુદ્ધાં લખેલું હતું. અનુજભાઈને હસવું આવી ગયું. આ તો વિઝિટિંગ કાર્ડ હતું કે બ્રોશર? ફક્ત જન્મકુંડળી છાપવાની જ બાકી રહી હતી. જોકે કાર્ડ બન્યું હતું સુંદર. એક વાત અનુજભાઈને ન સમજાઈ. આવા કાર્ડમાં બ્લડ ગ્રુપ છાપવાની શી જરૂર? લોકો પણ ખરા તુક્કાબાજ હોય છે. કાર્ડ પાછું ખિસ્સામાં મૂકીને અનુજભાઈ વિમાનની બારીમાંથી બહાર જોવા લાગ્યા. દસેક મિનિટ પછી વિમાન હવામાં ઊંચકાયું. વહેલું આવે મુંબઈ. અનુજભાઈ બિઝનેસ મીટિંગ માટે મુંબઈ આવ્યા હતા. 2 દિવસ પછીની રિટર્ન ટિકિટ હતી. કેબમાં બેસીને હોટલમાં પહોંચ્યા. ચેક-ઇન કર્યા પછી રૂમમાં સામાન મૂકીને જરીક ઠરીઠામ થયા. શાવર લઈને ચા પીતાં પીતાં પત્નીને ફોન લગાડ્યો. "હેલો પૂર્વી, હું પહોંચી ગયો. એકાદ કલાક પછી મીટિંગ શરૂ થશે. મારો ફોન સાયલેન્ટ મોડ પર હશે. કોલ કે મેસેજ કરીને ડિસ્ટર્બ ન કરીશ. બહુ તાકીદનું કામ હોય તો જ હોટેલના રિસેપ્શન નંબર ઉપર કોલ કરજે. Take care." Phone પતાવીને અનુજભાઈ તૈયાર થવા માંડ્યા. સ્કાય બ્લુ કલરનો સૂટ, ડાર્ક બ્લુ રંગનો શર્ટ અને શૂઝ. અરીસામાં જોઈ લીધું. સંતોષ થયો. એ પછી જરૂરી પેપર્સવાળી બ્રીફકેસ હાથમાં લીધી. અચાનક યાદ આવ્યું, વોલેટ, વિમાનની ટિકિટ, હેન્કી આ બધું તો વિમાનમાં પહેરેલા કપડામાં જ રહી ગયું હતું. એમણે બધું જૂના કપડામાંથી કાઢીને બ્રીફકેસમાં મૂકી દીધું. એટલામાં શર્ટના ખિસ્સામાંથી પડેલું પેલું વિઝિટિંગ કાર્ડ મળી આવ્યું. અનુજભાઈએ વિઝિટિંગ કાર્ડ હાથમાં લીધું. પળવાર વિચાર્યું, આ વિઝિટિંગ કાર્ડનો મારે કોઈ ખપ પડશે? જવાબ નકારમાં મળ્યો.
એમણે વિઝિટિંગ કાર્ડ હોટલના કમરામાં ખૂણામાં પડેલી પ્લાસ્ટિકની ડસ્ટબિનમાં ફેંકી દીધું. બ્રીફકેસ હાથમાં લઈને રૂમ લોક કરીને એ ચાલી નીકળ્યા. મીટિંગમાં બહારના દેશોમાંથી પણ એજન્ટ્સ આવ્યા હતા. મીટિંગમાં ખૂબ મહત્વની અને ધ્યાન માગી લે તેવી હતી. 3 કલાક ક્યાં નીકળી ગયા એની અનુજભાઈને પણ ખબર ન પડી. અચાનક રિસેપ્શનિસ્ટ ગર્લ દોડતી આવી અને પૂછવા લાગી, "આપ મેં સે કિસી કા નામ મિસ્ટર અનુજ મહેતા હૈ? There is a call for him." જમવાની પ્લેટ પડતું મૂકીને અનુજભાઈ ટિશ્યુ પેપરથી હાથ લૂછતા લૂછતા દોડવાની ઝડપે રિસેપ્શન કાઉન્ટર પર પહોંચી ગયા. અમદાવાદથી કોલ હતો. પૂર્વીનો અવાજ હતો. તે રડી રહી હતી. બધું પડતું મૂકીને અત્યારે ને અત્યારે જ અમદાવાદ પહોંચી જાઓ. આપણો બબલુ બંગલાની બાલ્કનીમાંથી નીચે પડી ગયો છે. બેભાન હાલતમાં હોસ્પિટલમાં દાખલ કર્યો છે. હેડ ઇન્જરી થઈ છે. અનુજભાઈનું મગજ સુન્ન થઈ ગયું. એ લગભગ અચેતન અવસ્થામાં જ સાંભળતા હોય તેવી રીતે એમના કાનમાં પૂર્વીના શબ્દો પડતા રહ્યા. Serious condition. Doctor કહે છે કે અર્જન્ટ ઓપરેશન કરવું પડશે. ખૂબ લોહી વહી ગયું છે. બ્લડ આપવાની જરૂર પડશે. બ્લડ બેંકમાં તપાસ કરી. બબલુને આપવા માટે એક પણ બોટલ અવેલેબલ નથી. તમારે જ આવવું પડશે અને બ્લડ આપવું પડશે. જે હાલતમાં તમે હોય તેવા નીકળી પડો. વિગતો જાણીને અનુજનો જીવ અદ્ધર થઈ ગયો. તેમણે તરત જ અર્જન્ટ વિમાનની ટિકિટ માટે એજન્ટને ફોન કર્યો. જવાબ મળ્યો, not possible for today. વહેલામાં વહેલી કાલ સવારની ફ્લાઇટમાં બુકિંગ કરાવી આપું. બબલુનું બ્લડ ગ્રુપ એ નેગેટિવ હતું. અનુજભાઈનું પોતાનું પણ એ નેગેટિવ હતું. પૂર્વીનું બ્લડ ગ્રુપ જુદું પડતું હતું અને એ નેગેટિવ બ્લડ ગ્રુપ રેર ગણાય છે. બ્લડ બેંકમાં ભાગ્યે જ ઉપલબ્ધ હોય છે. 60 લાખથી વધારે વસ્તીવાળા શહેરમાં એ નેગેટિવ બ્લડ ગ્રુપવાળા માણસો કેટલા હોઈ શકે? કોણ હોઈ શકે અને ક્યાં હોઈ શકે? અચાનક અનુજભાઈના મનોકાશમાં વીજળીનો ઝબકારો થયો. તેમને યાદ આવ્યું. વિશાલ પટેલના કાર્ડમાં લખ્યું હતું, બ્લડ ગ્રુપ એ નેગેટિવ. એ વાંચતી વખતે તો હસવું આવ્યું હતું. આ બ્લડ ગ્રુપ તો મારું પણ છે. એમાં આ રીતે ઢંઢેરો પીટવાની શી જરૂર હતી? અત્યારે એ જ ઢંઢેરો એક જ જિંદગી માટે આશાની સુરાવલી છેડતો હોય તેવું અનુજભાઈને લાગતું હતું. અનુજભાઈની પાગલની જેમ ડસ્ટબિનની દિશામાં ધસી ગયા. ડસ્ટબિન ખાલી હતી. એમણે હોટલના કમરામાંથી જ રિસેપ્શનનો નંબર લગાડ્યો અને પૂછ્યું, મારા રૂમમાંથી કચરો લઈ ગયા એનો નિકાલ થઈ ગયો હશે કે? I am in a bad need of one visiting card. સદભાગ્યે હજુ સુધી કચરો હોટલમાં જ હતો. બે ચાર કર્મચારીઓ કામે લાગી ગયા. વીસેક મિનિટની મહેનત પછી વિશાલ પટેલનું વિઝિટિંગ કાર્ડ જડી ગયું. અનુજભાઈને લાગ્યું કે એ વિઝિટિંગ કાર્ડ ન હતું પણ એમાં એના બબલુની નવી જિંદગી હતી. એમણે વિશાલ પટેલને ફોન કર્યો. પોતાનું નામ આપ્યું. ઓળખાણ ન પડી. પછી કહેવું પડ્યું, આજે સવારે અમદાવાદના એરપોર્ટની બહાર આપણે અથડાઈ ગયા હતા. મારો સામાન નીચે પડી ગયો હતો. તમે તે સામાન. વિશાલ પટેલ દિલનો પણ પટેલ નીકળ્યો. મોટા અવાજમાં ઉમળકો છલકાવીને બોલ્યો, બોલો રાજા, શું કામ પડ્યું? હુકમ કરો. અનુજ મહેતા ગળગળા થઈ ગયા. એક નાની જિંદગી બચાવવાની છે. અનુજભાઈએ લઘુત્તમ શબ્દોમાં મહત્તમ વિગતો વિશાલભાઈના કાનમાં ઠાલવી દીધી. વિશાલ પટેલે કીધું, કોઈ ચિંતા કરો માં, હું પહોંચું છું. પોતાનું રેર બ્લડ આપીને બબલુની જિંદગી બચાવી લીધી. તે દિવસે સવારે એરપોર્ટ ઉપર બે માણસો અથડાઈ ગયા ન હોત તો શું થાત? મિત્રો, જિંદગીમાં ગમે ત્યારે ગમે તે વ્યક્તિની જરૂર પડી શકે છે, ખરું ને? જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂર.